સુરેન્દ્રનગર આપમાં મોટા ભૂકંપના સમાચાર. આમ આદમી પાર્ટીમાંથી સુરેન્દ્રનગર જિલ્લાના ચાર નેતાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ચાર આમ આદમી પાર્ટીના નેતાઓને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતની રાજનીતિમાં અત્યારે ઘમાસાણ ચાલી રહ્યું છે. Raju Karpada ના આમ આદમી પાર્ટીમાંથી રાજીનામા બાદ હવે આમ આદમી પાર્ટી પણ હરકતમાં દેખાઈ રહી છે. સુરેન્દ્રનગર આપમાં મોટા ભૂકંપના સમાચાર. આપના જિલ્લાના ચાર નેતાઓ છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટીમાંથી સુરેન્દ્રનગર જિલ્લાના ચાર નેતાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ પાર્ટીએ કર્યા સસ્પેન્ડ. સુરેન્દ્રનગર લોકસભાના ઇન્ચાર્જ અમૃત મકવાણાને કર્યા સસ્પેન્ડ. ઉમરવાડા જિલ્લા પંચાયતના પ્રભારી વાહણભાઈને પણ કર્યા સસ્પેન્ડ. તો મૂળી જિલ્લા પંચાયતના પ્રભારી વિરામદેવને પણ કર્યા સસ્પેન્ડ. સરલા જિલ્લા પંચાયતના કાર્યકર સાગરભાઈને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. મધ્ય ઝોનના કાર્યકારી અધ્યક્ષ જવેલ વરસાએ કર્યા સસ્પેન્ડ. જે રીતના એ આમ આદમી પાર્ટી અત્યારે એક બાદ એક નેતાઓ રાજીનામાઓ આપી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરના Raju Karpadaએ કે જેને રાજીનામું આપ્યું અને ત્યારબાદ તેમની સાથે જોડાયેલા અનેક નેતાઓને એક બાદ એક પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચાર આમ આદમી પાર્ટીના નેતાઓને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. આ જે સસ્પેન્ડ લેટર છે તે આમ આદમી પાર્ટી દ્વારા જાહેર કરી અને આ તમામને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ તેઓને હાલ સભ્ય પદેથી તાત્કાલિક એ સસ્પેન્ડ છે તે કરવામાં આવી રહ્યા છે. Raju Karpada કે જેઓ એ સુરેન્દ્રનગર, ચોટીલા અને થાનનો જે વિસ્તાર છે તેમાં મોટું પ્રભુત્વ ધરાવતા હતા. પાર્ટી કરતા પોતાની વિચારધારા અને ખેડૂત નેતા તરીકે તેઓ જે ઉભરીને આવ્યા હતા અને તેમના રાજીનામા બાદ હવે આમ આદમી પાર્ટી એ સુરેન્દ્રનગર જિલ્લામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે કે જે Raju Karpada સાથે સીધી રીતે જોડાયેલા હોય તેવા તમામને અત્યારે સસ્પેન્ડ કરી રહી છે. આમ આદમી પાર્ટીએ એ લેટર જાહેર કરી અને આ તમામને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.